તમે જોઈ શકો સાહેબે આ તુવેર કાયદેસરની મંજૂર કરી છે અને જોઈ શકો કે આ તુવેર તો ન ચાલે, આપણે પણ સમજી શકીએ છીએ, કારણ કે 50થી 70% ડિસકલર આવે છે. એટલે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો 50 કિલો અને 750નું વજન રાખે છે, કારણ કે બારદાન પણ આવી જાય અને થોડી ઘણી હવા પણ એ લોકો લે છે. એટલી બહુ કોઈ ગળદી પણ નથી, એટલે જો તમારો વારો આવે તો અવશ્ય આવજો. રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે કેશોદ માર્કેટ યાર્ડમાં, જેમ કે તુવેરનો વારો આવી ગયો છે. મારી તો નથી પણ આપણા ભાઈની છે. હવે નમૂનો બતાવશું, તમે જોઈ શકો તુવેર વેસાલી. હવે આગળની પ્રક્રિયા ચાલુ થાય, મળશું આગળ. તમે જોઈ શકો સાહેબે આ તુવેર કાયદેસરની મંજૂર કરી છે અને જોઈ શકો કે આ તુવેર તો ન ચાલે, આપણે પણ સમજી શકીએ છીએ, કારણ કે 50થી 70% ડિસકલર આવે છે. એટલે સાહેબનું કામ બહુ હાઈ ક્લાસ છે. ઘણા આપણે સાંભળ્યું છે, તમે પણ જાણ્યું છે કે આપણે જ્યાં ટેકામાં જાય એટલે સાહેબ આપણે નાપાસ કરે, આ કરે. તો જો એક જ ખાતામાં અલગ અલગ જાતની અને મિક્સ તુવેર હોય મિત્રો, સાહેબનો પણ નોકરીનો પ્રશ્ન હોય એટલે પ્રશ્ન કરતા હોય. બાકી કામ બહુ સારું છે. તમે જોઈ શકો આ પ્રક્રિયાથી આ તુવેર પાસ કરી છે, તમે જોઈ શકો. હવે આપણે સાહેબને વાત કરી. સાહેબ, શું કહો તમે ખેડૂત અમારા વિશે?
કાંઈ નહીં, ખેડૂતનો માલ સારી ક્વોલિટીનો હોય તો અમારે કાંઈ એમાં પ્રશ્ન આવતો નથી. ધારો કે આ જે લાલ તુવેરનો પ્રશ્ન છે એ એક ખાતામાં શું છે કે બે ગ્રેડિંગ થઈ શકે એમ.
નહીં સમજી.
એટલે આ અન્ય ખાતું હોય તો આ ચાલે, બાકી તો આ તુવેર કમ્પ્લીટ છે, માલ સારો છે, એટલે પાસ થઈ ગયેલો છે.
તો ખેડૂત મિત્રો, સાહેબનો કહેવાનો મતલબ છે કે એક ખાતામાં આ રીતે બે પ્રકારનો માલ તો ન ચાલે, તો આપણે સમજીએ કે ત્યાં આપણી જ ભૂલ આવે. તમે જોઈ શકો છો આ એટલામાં એટલો ફેર આવે.
ટ્રાન્સફર કરી નાખે ભીમભાઈ ખીમભાઈ વાળા ખાતામાં આ આવી જાય તો આ ઓલી તુવેરામાં નાખે. ખાતું હોય તો સમજો. હા, પણ ભીમભાઈ ખીમભાઈ તો ઘણા છે. આ બે બાપ દીકરા છે, તમે કહો ને એક જ થાય છે.
તો સાહેબનો કહેવાનો મતલબ એવો છે કે જો બીજા ખાતું હોય તમારી પાસે એ મંજૂર થયું હોય, મેસેજ આવ્યો હોય, તો એ ખાતામાં કમ્પ્લીટ આ એક જ તુવેર હાલશે, એવો સાહેબનો કહેવાનો મતલબ છે. હા, જો એ સાચી હોય તો કયો.
આ તો હાલશે.
તો ખેડૂત મિત્રો, કામ બહુ સરસ છે સરકારશ્રીનું અને અહીંના જે માણસો છે એનું ખોટી આપવામાં આવતા નહીં.
એ અહીં લઈ ગયા ને અટાણે આગળ લઈ.
જો તમારો માલ ટેકામાં લેતા હોય તો અવશ્ય લઈ આવજો, બહુ કામ સરસ છે.
કોણ?
મળી આગળ.
એ પ્રશ્ન હે.
કામકાજ ચાલુ જ છે ખેડૂત મિત્રો તુવેરનું, અને બહુ હાઈ ક્લાસ રીતે હાલે છે. ખેડૂત પણ ખુશ છે, કારણ કે કામ બહુ સારું છે અહીંયા માર્કેટ યાર્ડ વાળાનું. કચરો હોય તો બહાર નીકળી જાય, આ રીતે કોરવાની પ્રક્રિયા હાલે. હવે હું તમને કાંટો બતાવું.
750. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો 50 કિલો અને 750 નું વજન રાખે છે, કારણ કે બારદાન પણ આવી જાય અને થોડી ઘણી હવા પણ એ લોકો લે છે, કારણ કે હવા હોય છે. તો કામ બહુ સરસ છે, કોઈ વાંધો નથી. અહીંયા પણ થોડીક આવે છે. વેસાલી ઓલી હાવજ છે ખેડૂત મિત્રો, આ વેસાલી છે. તમે જોઈ શકો છો, કામ બહુ સારું છે. ઘણા કહેતા હોય કે બહુ શેઠો વારો આવે, અમને તો એટલે જોયું સીધા આવ્યો અને સીધો વારો આવી ગયો છે. કોઈ ખેડૂતને કોઈ હેરાન નથી કરતું. કમ્પ્લીટ આવ્યા અને પરબારો જ વારો આવી ગયો છે ને કામ બહુ સારું છે. જે ગુજરાત સરકારનું છે, ખેડૂતને ઘણી મદદ થઈ શકે. હવે આપણે જાણીએ કે ખેડૂતને કેટલો તુવેરનો ઉતારો આવ્યો વીઘે. ખેડૂતભાઈ, તુવેર કેટલી થઈ છે વીઘે?
1000 1500માં રાજુભાઈ સલાહ.
ખેડૂત મિત્રો, બહુ સારું ઉત્પાદન કહેવાય. વેસાલી તુવેર હતી, વીઘે આશરે 17થી 18 મણનો ઉતારો આપ્યો છે. અને રમેશભાઈ, તમારે?
17થી 18 મણનો ઉતારો.
ખેડૂત મિત્રો, મગફળીનું પણ સારું ઉત્પાદન થયું અને તુવેરનું પણ સારું ઉત્પાદન થયું. એટલે ખેડૂત ખુશ છે. તો આશા રાખી ખેડૂતને ભવિષ્યમાં પણ આવું જ ઉત્પાદન થાય એટલે ખેડૂત થોડો આગળ આવે. ખેડૂત મિત્રો, જો તમે જ્યારે તુવેરનું હાર્વેસ્ટિંગ કરો તો એ ખાસ ધ્યાન રાખજો કે એક બે થી તડકે તમારે સૂકવવાનું, એટલે કાંઈ હવાવાળું ન આવે ને આપણે અહીંથી પાછળથી હેરાન ન થવું પડે. જો કે આ લોકો કોઈને હેરાન કરતા જ નથી. હવાવાળું હોય તો પણ તોરી લે છે, કારણ કે ખેડૂત કેટલો હેરાન થાય ભાઈ સમજે છે. હવે આપણે ઘણા હાર્વેસ્ટિંગ રાખી સીધું ટોલીમાં ભરીને સીધા લઈ આવતા હોય, પછી આપણે કહીએ કે ત્યાંના જે માણસો છે હેરાન કરે, પણ એને ઉપર જવાબ દેવા પડતા હોય ખેડૂત મિત્રો. એને એવું તો નથી કે એ જે ફેસલો કરે એ બની શકે, એને ઉપર પ્રશ્ન. અને ઘણા મેં અહીંયા એવા જોયા તોય સાહેબ કે હાલો વાંધો નહીં. એટલે આ લોકોનું પણ એવું જ માનવું છે કે બને તાલકી ખેડૂત હેરાન ન થાય. એટલે કામ બહુ સરસ છે.
સૂકવીને માલ લઈ આવે. માલ હે ને બધો સૂકવીને લઈ આવે, હાર્વેસ્ટિંગ કરીને સૂકવીને લેતા આવે.
એટલે ખેડૂત મિત્રો, એક બે દી સૂકવી અને પછી લેવો છે, મેસેજ આવે એટલે લેવાનો સીધો વારો આવી જાય છે.
પછી લઈને આવો.
ઘણા કહેતા હોય કે 1 કિલોમીટર લાઈન કાંઈ છે નહીં, 10 મિનિટમાં ખેડૂત મિત્રો વારો આવી ગયો. અને તોરવાનું કામ પણ બહુ સરસ છે અને એના માણસો પણ બહુ વ્યવસ્થિત જવાબ દે છે. એટલે કોઈ એવી કોઈ ભ્રમ ફેલાવતો હોય કે અહીંયા આમ હેરાન કરે એવું, એ માયલું કાંઈ છે નહીં, તુવેર પણ મંજૂર કરી લે છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો ખેડૂત મિત્રો, કોમેન્ટ જરૂર કરજો અને આવા જ નવા વીડિયો સાથે જોડાવો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિષય સાથે. અત્યારે બધાને જય માતા.